Welcome to Soni's Mini Kitchen. Soni's Mini કિચનની અંદર આજે આપણે ફરાળી ઢોકળા બનાવીશું. તેના માટે આપણે સાબુદાણા અને મોરૈયાને લઈ લઈશું. સાબુદાણાના પ્રમાણમાં આપણે મોરૈયાને તેનાથી બે ગણા લેવાના રહેશે. ત્યારબાદ બંનેને આપણે મિક્સ કરી લઈશું અને તેને મિક્સરમાં આપણે દળી લઈશું. એકદમ કરકરું એવું પીસવાનું રહેશે. ત્યારબાદ તેની અંદર આપણે કર્ડ એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને થોડું પાણી એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેને બરાબર આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું રહેશે. વિસ્કરની મદદથી આપણે બરાબર તેને મિક્સ કરી લઈશું. જરૂર જણાય તો થોડુંક પાણી એડ કરીશું અને ફરીથી તેને મિક્સ કરી લઈશું. ખાવામાં ખૂબ જ એવા ટેસ્ટી અને સોફ્ટ એવા બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો બધા. આવી રીતે બરાબર આપણે તેને ફેટી લઈશું. ત્યારબાદ આપણે તેને અડધો કલાક માટે રહેવા દઈશું, જેથી બેટર એ બરાબર રેડી થઈ જાય. તેને ઢાંકીને આપણે રહેવા દઈશું. બીજી બાજુ આપણે એક પેન લઈશું, તેની અંદર આપણે સ્ટેન્ડ મૂકીશું અને પાણી એડ કરીશું અને ઢાંકીને તેને ગરમ થવા માટે આપણે મૂકી દઈશું. ત્યારબાદ આપણે બેટરને ચેક કરી લઈશું. તેની અંદર થોડો ખાવાનો સોડા એડ કરીશું અને તેની ઉપર થોડું પાણી એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે એક આપણે વાસણ લઈશું અને તેને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને તેની અંદર આપણે બેટરને એડ કરીશું. ઉપરથી થોડો મરી પાવડર એડ કરીશું અને રેડ ચીલી પાવડર પણ એડ કરીશું અને તેને પંદરથી વીસ મિનિટ સુધી આપણે તેને પાકવા દઈશું. આવી રીતે આપણે તેને ઢાંકી દઈશું અને તેને રેડી થવા દઈશું કૂક માટે.
વીસ મિનિટ બાદ આપણે તેને ચેક કરી લઈશું. નાઈફની મદદથી આપણે ચેક કરીશું. જોઈ શકાય છે કે ફરાળી ઢોકળા રેડી છે. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. Bye.